અરે મારા વાલા, એવું ન માનતા કે ભીષ્મ જ પ્રતીક્ષા કરે છે, ભક્તો જ ભગવાનની પ્રતીક્ષા કરે, બિલકુલ ખોટી વાત છે. ભગવાન પણ પ્રતીક્ષા કરે છે, ભગવાન ભક્તની પ્રતીક્ષા કરે છે. એક મુંબઈના સંત દાદુ દીનદયાલ, જ્યારે સંત નહોતા ત્યારે એક કરિયાણાની દુકાન ચલાવતા હતા દાદુ દીનદયાલ. તો કરિયાણાની દુકાન ચલાવતા હતા અને એ બરોબર એક સદગુરુને બહુ માને, ગુરુને બહુ માને, એ ગુરુ પ્રત્યે બહુ આશ્રિત. એટલે એક દિવસ ગુરુ આવ્યા, પણ ગુરુએ જોયું કે આજ દાદુ છે ને એ કંઈક પડીકા વારે છે, તેને કામમાં ડિસ્ટર્બ ન થાય, હું થોડીક વાર રાહ જોઉં, મેં પ્રતીક્ષા કરલું દાદુ કી. એટલે પછી એ એના ગુરુ આમ દુકાનની સામે ઊભા રહ્યા અને થોડીક વારમાં વરસાદ ચાલુ થયો. વરસાદ એટલો ચાલુ થયો અને આ બધા પડીકા વારવામાં એટલી બધી તન્મયતા આવી ગઈ અને બરોબર અડધી કલાક પછી એનું ધ્યાન ગયું કે સામે ગુરુ ઊભા છે દુકાનની બારે. એટલે બધાય પડીકા છોડી અને ગુરુના શરણ ગ્રહણ, અરે કે મને માફ કરજો, ક્યારે આવ્યા ક્યારે આવ્યા? ગુરુએ કીધું અડધી કલાક થઈ, અડધી કલાક થઈ હું આવ્યો એને. અરે મુઝે માફ કર દો, બતા દેના ચાહીએ, આપ આ જાઓ અંદર, ક્યું ખડે હો, मैं आपकी प्रतीक्षा करूं वो बात सही है, आप क्यों प्रतीक्षा कर रहे हो, ये गलत बात है, આપ તમે અંદર આવો, હે ગુરુદેવ તમે આવો. અને પછી અશ્રુની ધારા વહેવા માંડી કે મારા હિસાબે અડધી કલાક મારા ગુરુ ઊભા રહ્યા, બાર ઊભા છે, અડધી કલાક ઊભા રહ્યા અને રોવા માંડ્યા ને ત્યારે એ એના સમર્થ ગુરુ એટલું કીધું, એ મૂરખ, એક સામાન્ય તારો ગુરુ ઊભો છે અને એ અડધી કલાક માટે એ સહન નથી કરી શકતો અને તું આ વેપારમાં પડ્યો. યાદ કર, જા દ્વારકા મંદિરે યુગો યુગોથી કાનુડો ઊભો છે, તારી રાહ જોઈને તારી પ્રતીક્ષામાં ઊભો છે મારા વાલા, તું યાં નથી ગયો, તું યાં જા, યાં કાનુડો ઊભો છે. અને યાદ રાખો, જે મૂર્તિએ તમે દર્શન કરો ને બધી મૂર્તિ ઊભી છે, એકેય મૂર્તિ બેઠી નથી. તમે શ્રીનાથજીનું સ્વરૂપ જોવો, શ્રીનાથજી આમ ઊભા છે, હાથ અધર કરી અને ઊભા છો. દ્વારકા મંદિરે જાઓ તો ઊભા છે, રણછોડ રાઈએ જાઓ તો મંદિરમાં ઊભા છે, બધાય સ્વરૂપો ઊભા છે. એનું એકમાત્ર કોઈ કારણ છે. ભગવાને પૂછ્યું કે બેઠા કેમ નથી, ઊભા કેમ છો? તો કે હું યુગોથી મારા ભક્તની રાહ જોઉં છું, એ આવે ને તો મારે દોડવા થાય, બેહી તો વાર લાગે, આટલી વારેય મને મંજૂર નથી, હું મારો ભગત આવે ને દોડું મારા વાલા. આ ભગવાનની પ્રતીક્ષા છે, ભગવાન ભક્તો માટે ઊભો હોય. આપણે જઈને ત્યારે દ્વારકા મંદિરે જો ભગવાન ઊભો છે અને એટલે ઊભો છે કે આપણી રાહ જોઈને બેઠો હોય. બહુ દૂર નહીં હે ઘર, બહુ દૂર નહીં હે મંદિર મેરે ઘર સે. अब ये बात सबको लागू पड़ती है. बहुत दूर नहीं है घर मेरे मंदिर मेरे घर से.
આમ જોવાનું તો આપણા બાજુમાં મંદિર છે, બહુ બહુ દૂર નથી. તે અમારા અશોકભાઈ તો દિવાલે જ રહેતા, મંદિરની દિવાલ એક જ દિવાલ, અશોકભાઈની મંદિરની દિવાલ બે એક જ. તો જે હાવ નજીક બધાય તમે ને હું રહ્યા છીએ. બહુત દૂર નહીં હૈ મેરે ઘર સે મંદિર, લેકિન વહાં જાને કે લીએ મેને બીસ સાલ બિગડ દિયે. વી વરહ લાગી ગયા મારા વાલા ત્યાં જવા માટે. હાવ નજીક જ હોય ભગવાન અને ઊભો છે, રાહ જોઈને ઊભો છે. ભગવાન તમે સાચા છો ખોટા, ભગવાન સ્વીકાર કરશે. બસ પ્રતીક્ષા એની પૂરી ન થવી જોઈએ મારા વાલા. એ રાહ જોઈને ઊભો છે. તમે જાઓ ને ત્યારે એ ભાવથી ન જોતા કે હું ભગવાનને પ્રિય છો, એ ભાવથી જોજો મારા વાલા. આંખમાંથી અશ્રુની ધારા, તારા મારા હિસાબે તારે આટલી વાર ઊભું રહેવું પડ્યું. આવા ભાવથી ભજન થવું જોઈએ, આવા ભાવથી દર્શન થવા જોઈએ, તો ભગવાન તમને તમારો લાગશે. જેવા છો એવા સ્વીકાર ભગવાન કરશે.